નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો બંગાળમાં 500 બાંગ્લાદેશી ઝડપાયા. મતદાર યાદી ચકાસણી શરૂ થતા જ સરહદેથી ભાગવાની તૈયારીમાં હતા. ગેરંટી વિના સરકાર આપી રહી છે 90,000 રૂપિયા સુધીની લોન, ફક્ત એક જ ડોક્યુમેન્ટની જરૂર. રોહિત શર્માનું રાજ ખતમ, ન્યૂઝીલેન્ડના બેટરે નંબર 1 બનીને રચ્યો ઇતિહાસ. હવેથી આધાર કાર્ડમાં હવે ફોટા સાથેનો ક્યુઆર કોડ હશે તો સેકન્ડોમાં થશે અસલી નકલીની ઓળખ, તાત્કાલિક મળશે લોન અને સિમ કાર્ડ. વડોદરામાં નિવૃત્ત બેંક કર્મચારીએ ગૂગલ પર કસ્ટમર કેર નંબર શોધવા જતા બેંક એકાઉન્ટમાંથી 55 લાખ ગુમાવવા પડ્યા. ચાઇનીઝ દોરીનો 8.16 લાખનો જથ્થો પકડાયો. ટ્રાવેલ્સમાં સુરતથી કાલુપુરના પતંગના વેપારીએ મંગાવ્યો હતો. વડોદરામાં ક્રેડિટ કાર્ડ ચાલુ કરાવવાના બહાને ગઠિયાએ 100.59 લાખ ટ્રાન્સફર કરી લીધા. અમદાવાદમાં ગુનાખોરી ડામવા મોટો નિર્ણય લેવામાં આવ્યો. ગેરેજ વર્કશોપમાં વાહન અને માલિકીની નોંધણી ફરજિયાત થશે. બનાસકાંઠાના ઇકબાલગઢની ફોરેસ્ટ રેન્જમાંથી 10 શિકારીઓ હથિયાર સાથે પકડાયા, 4 લોકો ફરાર. આજથી સુરતના રસ્તા પર મહિલા ડ્રાઈવર પિંક બસ દોડાવતી દેખાશે. યુક્રેનના ટર્મોપિલ શહેર પર રશિયાનો સૌથી મોટો ડ્રોન હુમલો, 6 બાળકો સહિત 25 લોકોના મોત. માઉન્ટ આબુમાં તાપમાન 2 ડિગ્રીએ પહોંચ્યું, 5 ડિગ્રી સાથે ગુરુ શિખર બરફમાં છવાયો. દિલ્હી બ્લાસ્ટ કેસમાં અલ ફલાહ ગ્રુપનો ચેરમેન વિદેશ ભાગવાની ફિકારમાં હતો. કોર્ટમાં ઈડીના ચોંકાવનારા ખુલાસા થયા. લાલ કિલ્લાથી કાશ્મીર સુધી અમે હુમલા કરાવ્યા અને કરાવતા રહીશું, પાકિસ્તાની નેતાની કબૂલાત. પહલગામ અને દિલ્હીમાં આતંકી હુમલા મામલે પાકિસ્તાની નેતાનું નફ્ફટ નિવેદન સામે આવ્યું. રાજસ્થાનમાં ખુશીઓ માતમમાં ફેરવાઈ. ડીજે પર નાચતા યુવકે પિસ્તોલ લહેરાવી ફાયરિંગ કરતા બાળકીનું મોત. રાહુલ ગાંધીના ચૂંટણી પંચના આક્ષેપો સામે 272 નાગરિકોનો પત્ર, કહ્યું બંધારણીય સંસ્થાઓ સામેના આરોપ ખોટા. 1000 રૂપિયા કમાવાના ચક્કરમાં મુંબઈની મહિલાએ 7 લાખ રૂપિયા ગુમાવ્યા પડ્યા, સોનું ચાંદી પણ ગીરવે મૂક્યું. ભારતને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવાની કોઈ જરૂર નથી, આરએસએસના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન.
બિહારમાં નીતિશ કુમારે મુખ્યમંત્રી પદેથી આપ્યું રાજીનામું, આવતીકાલે 10મી વખત બનશે સીએમ. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર બેકાબુ કારે હાઈવેનું સમારકામ કરતા 5 શ્રમિકોને કચડ્યા, 2 લોકોના મોત. ઉત્તર પ્રદેશમાં ફેક આઈડીના ખડકલા સાથે નકલી આરએડબ્લ્યુ ઓફિસર પકડાયો, જજને પણ પ્રેમજાળમાં ફસાવીને લગ્ન કર્યા. અમરેલીના લીલિયામાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો, 5 મંદિરોમાં ચોરી, દાનપેટીમાંથી રોકડ અને દાગીનાની ચોરી કરી રફુચક્કર. દિલ્હી પ્રદૂષણનો ખલનાયક જોવા મળ્યો. PM 2.5 બાળકોના ફેફસાને 40% સુધી નુકસાન પહોંચાડી રહ્યું છે, સ્ટડીમાં મોટો ખુલાસો. અમદાવાદના ખોખરા રેલવે ક્રોસિંગ નજીક યુવકની આત્મહત્યા, કથિત સુસાઇડ નોટમાં 2 વ્યક્તિઓના નામનો ઉલ્લેખ. રાજકોટમાં કેટલા આપા મંદિરમાંથી 52 સાપ મળતા ખળભળાટ, ફોરેસ્ટ વિભાગે મહંતની કરી ધરપકડ. ગુજરાતમાં વાઘનું પુનરાગમન, દાહોદના રતનમહાલના જંગલમાં કેમેરામાં કેદ થયો ટાઈગર. વડોદરામાં પારો 13.6 અંશ ડિગ્રી થતા ઠંડીમાં રાહત, રાત્રે ઠંડી અને દિવસે ગરમી જોવા મળી. છોટા ઉદયપુરમાં તિરંગા યાત્રા બાદ ભાજપના વરિષ્ઠ નેતા મુકેશ પટેલનું હાર્ટ એટેકથી નિધન. પ્રાથમિક શિક્ષકોને બીએલઓ તરીકે નિયુક્ત કરવાની શિક્ષણ પર ગંભીર અસર, પ્રાથમિક શિક્ષક સંઘે મુખ્ય ચૂંટણી કમિશનર સમક્ષ ચિંતા વ્યક્ત કરી. વડોદરાના ગોરવામાં મોડી રાત્રે ફટાકડાના કારણે રેસ્ટોરન્ટમાં ભીષણ આગ લાગી, અફરાતફરી સર્જાઈ. નવસારીમાં મોડી રાત્રે રફતારનો કહેર જોવા મળ્યો, ભયાનક કાર અકસ્માતમાં એકનું કરુણ મોત, 3 બાળકોને ઈજા. મહાવિકાસ અઘાડીમાં તિરાડ, ઉદ્ધવની પાર્ટી એકલી પડી, કોંગ્રેસ બાદ સમાજવાદી પાર્ટીએ પણ છોડ્યું ગઠબંધન. ગંભીરને કોચ પદેથી હટાવવાની જરૂર નથી, ગાંગુલીએ જણાવી ટીમ ઇન્ડિયાની સૌથી મોટી ખામી. બિહારમાં સીએમ તરીકે ચૂંટાયા બાદ નીતિશ કુમારની પહેલી પ્રતિક્રિયા આવી સામે, પીએમનો ઉલ્લેખ કર્યો, વિકાસનો એજન્ડા પર જાહેર કર્યા. ગાંધીનગરમાં વેકેશન દરમિયાન બંધ રહેતા મકાનો ઉપર પોલીસની વોચ રહેશે, દિવાળી પર્વમાં ઘરફોડ ચોરી અટકાવવા પોલીસનો એક્શન પ્લાન. આંધ્રપ્રદેશના જંગલોમાં સુરક્ષા દળોની મોટી કાર્યવાહી, હિડમા બાદ વધુ 7 નક્સલીઓને ઠાર. ત્યારબાદ મિત્રો, ચીને ભારતના રાફેલને બદનામ કરવા ષડયંત્ર રચ્યું હતું, અમેરિકાના રિપોર્ટમાં મોટો ખુલાસો. વિદેશમાં અભ્યાસ માટે અમેરિકા હજુ પણ ભારતીયોની પહેલી પસંદ, આ વર્ષે વિદ્યાર્થીઓની સંખ્યા 9% વધી.
એઆઈ પર આંખ મેચીને વિશ્વાસ ન કરવો જોઈએ, કોઈ કંપની તેની અસરથી નહીં બચે, સુંદર પિચાઈને મોટી ચેતવણી. ત્યારબાદ મિત્રો, ઓસ્ટ્રેલિયાના સિડનીમાં કાર અકસ્માત, 8 મહિનાની ગર્ભવતી ભારતીય મહિલા અને બાળકનું મોત. પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનની 3 બહેનોને રોડ પર ઘસેડવામાં આવી, જુઓ કેવા અત્યાચાર કર્યા. સાઉદી સાથે F-35 fighter jet deal થતા અમેરિકા પર ભડક્યું ઇઝરાયલ, યુએસના અધિકારીઓ પણ ટેન્શનમાં મુકાયા. ત્યારબાદ મિત્રો, રાજસ્થાનમાં ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપો, નહીં તો સંતોનું સરકારને 3 મહિનાનું અલ્ટિમેટમ જાહેર. ઓનલાઈન ગેમિંગ સેક્ટરની બે મોટી કંપનીઓ પર ઈડીની મોટી કાર્યવાહી, 11 સ્થળે પાડ્યા દરોડા. ત્યારબાદ મિત્રો, મોડાસામાં એમ્બ્યુલન્સમાં આગ લાગતા 4 લોકોના મોત, બાળકને અમદાવાદ લઈ જતા સમયે આ બની મોટી દુર્ઘટના. અમદાવાદમાં નરોડા સર્કલ પાસે પોલીસ ચેકિંગ દરમિયાન હોબાળો જોવા મળ્યો, બે મહિલાઓએ પોલીસ કર્મીઓ પર બિયરના કેન ફેંક્યા. ત્યારબાદ મિત્રો, દરેક ઈવીએમમાં પહેલાથી જ 25,000 વોટ હતા, આરજેડી નેતાના ગંભીર આરોપથી બિહારનું રાજકારણ ગરમાયું. ભારતમાં દર 8 મિનિટે એક બાળક ગુમ થાય છે, રિપોર્ટ જોઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતિતમાં, કહ્યું આ ગંભીર મુદ્દો છે. ત્યારબાદ મિત્રો, વિદેશમાં નોકરીના ચક્કરમાં કિડનેપિંગનો ખતરો વધ્યો, ઈરાન દેશમાં વિઝા ફ્રી એન્ટ્રી બંધ, વિદેશ મંત્રાલયની એડવાઇઝરી જાહેર. ઉત્તર પ્રદેશમાં મોટી દુર્ઘટના સર્જાઈ, પુલ પર બે બસ વચ્ચે જોરદાર ટક્કર, એકનું મોત, 35 લોકોને ઈજા, 23ની હાલત ગંભીર. ત્યારબાદ મિત્રો, આર્થિક સંકળામણના કારણે ગુજરાતમાં 25 દિવસમાં 6 ખેડૂતોનો આપઘાત જોવા મળ્યો, પેકેજની જાહેર છતાં અપમૃત્યુનો દોર વધ્યો. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.